નડિયાદ શહેરમાં ખુલ્લી ગટરો મનુષ્ય અને પશુઓ માટે જોખમી. શહેરના જૂના જકાતનાકા પાસેની ખુલ્લી ગટરમાં ગાય ખાબકી. સ્થાનિક વેપારીઓને ધ્યાન જતા ગૌરક્ષકો અને નડિયાદ ફાયર બ્રિગેડને જાણ કરી ગૌરક્ષકોને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જેસીબી બોલાવી દોરડાથી બાંધી ગાયને બહાર કાઢવામાં આવી. અંદાજિત અડધો કલાકની મહેનત બાદ ગાયને ગટરમાંથી બહાર કઢાઈ. છેલ્લા એક મહિનામાં ખુલ્લી ગટરમાં ગાય ખાબકવાની આ પાંચમી ઘટના હોવાનો ગૌરક્ષકોનો દાવો. જો આ ગાયને બદલે કોઈ માણસ ગટરમાં ગયું હોત તો શું હાલત થોત? નડિયાદ નગરપાલિકા દ્વારા આ તમામ ખુલ્લી ગટરો બંધ કરવામાં આવે તે જરૂરી બન્યું છે.
શું ઘટના બની હતી, શું કહેશો?
ઘટનામાં આજે એસઆરપી ના જૂના જકાતનાકા આગળ પાછળ ખુલ્લી ગટર છે, ત્યાં એ ગટરમાં ગઈકાલ રાતની એક દૂધણી ગાય પડી હતી. બહુ મોટી ગાય છે. એ ગઈકાલ રાતની અંદર ગટરમાંથી ઓછામાં ઓછું ચારથી પાંચ ફૂટ અંદર ગટરમાં પાણી હતું અને ગાય આખી રાત ત્યાં પડી રહી. તો ત્યાં સ્થાનિક છે ભેરુભાઈ, ભેરુભાઈ ત્યાં બાથરૂમ કરવા કદાચ ગયા હશે ને એમણે જોયું એટલે એમને ફોન આવ્યો કે તાત્કાલિક અમે લોકો ગૌરક્ષકો અહીંયા આવ્યા અને સ્થાનિક કાઉન્સિલર બાલાભાઈ ભરવાડને ફોન કર્યો. ત્યારે ફાયર બ્રિગેડની ટીમ આવી ગઈ, તરત નગરપાલિકાનું જેસીબી આવ્યું અને ગાયને અડધો પોણો કલાકની જહેમત બાદ ગાયને સુરક્ષિત બહાર બહાર કાઢી છે અને ગાય ઊભી છે અત્યારે અહીંયા.
શું કહેશો, આ ગાય આ રીતે પડે છે, તમે કેટલી આવી ઘટનાઓ છેલ્લા એક મહિનામાં બની હશે?
ઘટનાઓ તો તમને હું શું કહું, મીડિયા મીડિયાના માધ્યમથી એક વાત મારે નગરપાલિકાને કહેવી છે કે નડિયાદમાં મારી મારી જાણમાં આ પાંચમી ઘટના છે. પરમ દિવસે પણ પિલવાઈ આગળ બારકોસા રોડ ઉપર એક ગાય બે દિવસથી કાંસમાં ઉતરેલી હતી, ફાયર બ્રિગેડની ટીમે એને કાઢી હતી. અને અઠવાડિયા પહેલા મિશન હોસ્પિટલની બહાર આવી જ ખુલ્લી જ કાંસ હતી, ત્યાં એક ગાય પડી હતી, એ કાઢી હતી. એના અઠવાડિયા પહેલા પીચ ચોકડીએ ખુલ્લી કાંસમાં ગાય પડી હતી. આવી અવારનવાર ઘટનાઓ બને છે અને ગાયો આ મહિનામાં મારી સામેની પાંચમી ઘટના છે. ગટરની ગટરના ઢાંકણા ખુલ્લા રહેવાથી ગાયો આ પ્લાસ્ટિક ખાવા જાય છે અને જ્યાં જ્યાં પ્લાસ્ટિકના ઢગલા છે ત્યાં ત્યાં આવી ગટર ખુલ્લી છે. તો મારે નગરપાલિકાને અને નગરની જનતાને ખાસ કહેવું છે કે આપણા માનનીય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ જ્યારે પોતે જાતે રોડ પર આવીને જ્યારે કચરો બંધ કરવાની, કચરો રોડ પર ના નાખવાની સલાહ આપતા હોય તો આપણે એમની વાતને માનીને ચાલીએ. જો આટલા મોટા ધારાસભ્ય રોડ પર ઉતરી ગયા છે, આજે કચરો ના ફેલાવો એના અભિયાન રૂપી, તો આપણે પણ એમને સમર્થન આપવું જોઈએ. અને મારું જનતાને ખાસ કહેવું કે કોઈ પણ જગ્યાએ આવા કચરા ના નાખશો અને કોઈ જગ્યાએ કચરા ઢગલા દેખાય તો તાત્કાલિક તાત્કાલિક નગરપાલિકાને જાણ કરવી, જે તેની સફાઈ થઈ શકે.
પ્રજાપતિ, ડ્રાઈવર, નડિયાદ ફાયર બ્રિગેડ.
દિનેશભાઈ, શું ઘટના બની હતી, શું મેસેજ હતો, શું કામગીરી?
આજે બપોરે ફાયર સ્ટેશન પર મેસેજ આવેલો કે કપડવંજ રોડ વોકળો નાકાની બાજુમાં એક ગટરની કુંડીમાં ગાય પડી ગયેલી છે. તેથી સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચ્યા તો કુંડી થોડી ઊંડી હોવાને કારણે અને ગાય મોટી હતી, જેથી અમે નગરપાલિકામાંથી જેસીબી મંગાવીને અને ગાય બહાર કાઢેલી છે.
કેટલો સમય થયો, કેવી રીતે બહાર કાઢી?
દોરડુંથી શિંગડીમાં બાંધીને અને પછી જેસીબીથી ડાયરેક્ટ અદ્ધર કરીને અને બહાર કાઢી લીધી. ગાયને કોઈ ઈજા કે એવું કશું થયેલ નથી અને પરિસ્થિતિ એની સારી છે, કમ્પ્લીટ છે.